સુરતમાં જ્યાં સવારે ચોરીની ઘટનાઓ બનતી હોય છે, આરોપીઓ દ્વારા અલગ અલગ મોડસ ઓપરેન્ડી અપનાવવામાં આવતી હોય છે, ત્યારે અડાજણ વિસ્તારમાં ચોરીને અંજામ આપીને નાસી ગયેલી ગેંગનો પર્દાફાશ પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો. આંતરરાજ્ય ગજ્જર ગેંગના ત્રણને દિલ્હી, હરિયાણા ખાતેથી ઝડપી લેવાયા છે. પોલીસ દ્વારા ગેંગના કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ગજ્જર ગેંગ દ્વારા રાજ્યના અલગ અલગ શહેરોમાં દિવસ દરમિયાન વીઆઈપી વિસ્તારના બંધ ફ્લેટને ટાર્ગેટ કરી નકોચો તોડી ઘરફોડ ચોરી કરતા હતા. આ ગેંગ દ્વારા ગત બાવીસમી ડિસેમ્બરના રોજ દિલ્હીથી ટ્રેન મારફતે સુરત આવ્યા હતા. સુરતના હોટેલોમાં રોકાઈ શહેરના અડાજણ, પાલ, ઉમરા વીઆઈપી વિસ્તારમાં રેકી કરી હતી. તે દરમિયાન અડાજણના વિસ્તારના એક બંધ ફ્લેટને ટાર્ગેટ કર્યો હતો. મકાનમાંથી આશરે બે લાખ પાસઠ હજાર રૂપિયાની ચોરી કરેલ હોવાની કબૂલાત કરી હતી. ઉપરાંત ત્રણ મહિના પહેલા વડોદરા શહેરમાં પણ વાડી પાણી ગેટ, નવાપુર વિસ્તારમાં બંધ ફ્લેટ્સે ટાર્ગેટ કરી રોકડા રૂપિયાની ચોરી કરેલાની કબૂલાત કરેલ છે. તે ઉપરાંત અમદાવાદ, રાજકોટ, પોરબંદર ખાતે પણ દિવસ દરમિયાન ઘરફોડ ચોરી કરેલ છે. આરોપીઓ પોતાની ગેંગ સાથે ગુજરાત, દિલ્હી, મહારાષ્ટ્ર, બેંગ્લોર, મધ્યપ્રદેશ, રાજસ્થાન ખાતે દિવસ દરમિયાન ઘરફોડ ચોરી કરે છે. રોકડા રૂપિયા તેમજ સોનાના દાગીના સસ્તા ભાવે દિલ્હી ખાતે વેચાણ કરે છે.
સુરત શહેરમાં જે અનડિટેક્ટ ગુનાઓ હતા એમને ડિટેક્ટ કરવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર સાહેબ દ્વારા ક્રાઇમ બ્રાન્ચને ખાસ સૂચના આપવામાં આવેલી હતી. આમને લઈને ક્રાઇમ બ્રાન્ચની બધી ટીમો વર્કઆઉટ કરી રહી હતી. દરમિયાન ડિસેમ્બર માસની અંદર આનંદ મહેલ રોડ ઉપર એક દિવસ દરમિયાન એક બંધ ફ્લેટના તાળા તૂટે છે અને ત્યાંથી બે લાખ ને પાસઠ હજાર જેવી માતબર રકમની ચોરી થાય છે. દિવસ દરમિયાનની ચોરી હોય ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ખૂબ જ ગંભીરતા દાખવવામાં આવે અને એમને લઈને વર્કઆઉટ ચાલુ કરવામાં આવેલ. આને લઈને પીએસઆઈ ડીએમ રાઠોડ અને એમની ટીમ એ વર્કઆઉટ કરી રહી હતી. દરમિયાન એમને હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે દિલ્હી ખાતે રહેતી એક ગજ્જર ગેંગ જે આખા ભારતની અંદર અલગ અલગ રાજ્યોમાં પકડાઈ ચૂકેલી છે અને આની અંદર આનું ઇન્વોલ્વમેન્ટ આવે છે. એના વેરઅબાઉટ્સ બાબતે તપાસ કરવામાં આવે છે તો હાલમાં એ દિલ્હી અને રોહતક, હરિયાણા ખાતે એ લોકો એના ઇનપુટ મળે છે. તાત્કાલિક દિલ્હી અને હરિયાણા ટીમ મોકલવામાં આવે છે અને ત્યાંથી લલિત સાહુ, મનોજ કાયત અને સંદીપ ઉર્ફે સોનુ મોનુ ધનકડ આ ત્રણ આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવેલ છે. આ જે ગેંગ છે લલિત સાહુ, મનોજ કાયત, આ લોકો દિલ્હી ખાતે અને હરિયાણા ખાતે અગાઉ ઘણા બધા ગુનાની અંદર પકડાઈ ચૂકેલા હોય. એ લોકોની ગજ્જર ગેંગથી નામે આ લોકો કુખ્યાત ગેંગ છે. ત્યાંથી આ લોકો દિલ્હી અને હરિયાણાથી એ લોકો ટ્રેન મારફતે અલગ અલગ રાજ્યોમાં અને અલગ અલગ શહેરોમાં આ લોકો જાય છે. ત્યાં હોટલોમાં રોકાય અને રોકાઈ અને ત્યાં કાપડના વેપારી બની અને દિવસ દરમિયાન આ લોકો રેકી કરે છે.
જે ફ્લેટની અંદર વોચમેન નથી હોતા એવા એપાર્ટમેન્ટને ટાર્ગેટ કરવામાં આવે છે અને ત્યાં જઈ અને બંધ ફ્લેટને ટાર્ગેટ કરી એના નકુચા તોડી અને ઘૂસી જઈ અને ચોરી કરે છે. આ રીતે સુરત શહેરમાં જે અડાજણ વિસ્તારની અંદર સનલાઇટ કોમ્પ્લેક્સની અંદર જે ચોરી થઈ હતી એનો ભેદ ઉકેલાયો છે. આ લોકોની પૂછપરછની અંદર બરોડાની અંદર પાણીગેટ વિસ્તાર, નવાપુરા વિસ્તારની અંદર પણ ત્રણ મહિના પહેલા બંધ ફ્લેટને આ લોકોએ ટાર્ગેટ કરેલો હતો. દિવસ દરમિયાન ત્યાં ચોરીઓ કરેલી હતી. એવી જ રીતે અમદાવાદની અંદર મણિનગર, પોરબંદર, રાજકોટ અલગ અલગ જગ્યાએ આ લોકોના ગુનાઓની કબૂલાત આપેલ છે. આ લોકો આમ આખા ભારતમાં જોવા જઈએ તો મહારાષ્ટ્રની અંદર, દિલ્હીની અંદર, રાજસ્થાન, બેંગ્લોર, મધ્યપ્રદેશ એમ અલગ અલગ રાજ્યોની અંદર એ લોકોએ ગુનાની કબૂલાત આપેલ છે. હાલમાં ત્રણેય આરોપીને પકડી પાડવામાં આવેલ છે, જ્યારે એના અન્ય સાથીદારો છે એની બાબતે પણ વર્કઆઉટ ચાલુ છે. આની અંદર જે સંદીપ ઉર્ફે મોનુ છે એ ખૂબ જ કુખ્યાત આરોપી છે. એ અગાઉ આર્મ્સ એક્ટની અંદર દિલ્હીમાં પકડાઈ ચૂકેલો છે. જ્યારે એનો બીજો જ એક તહોમતદાર છે લલિત સાહુ, ધાડ પાડવાની તૈયારી, રોબરીની જે તૈયારી કરતા હોય છે એવા ગુનાની અંદર એ પકડાઈ ચૂકેલો છે અને એ વેપન રાખવાની પણ આ લોકો ટેવ ધરાવે છે. હાલમાં ત્રણેયને એરેસ્ટ કરવામાં આવેલ છે. એના જ્યુડિશિયલ કસ્ટડીમાં રિમાન્ડની તજવીજ ચાલુ છે અને બીજા ગુનાઓ પણ ડિટેક્ટ થવાની પૂરેપૂરી સંભાવના છે.
Bureau report, L K Star News, Surat.